જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay online ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શેરની જપ્તી જોઈ હતી. આપણે થોડું ઘણું રિવિઝન કરી લઈએ એટલે મગજમાં ચડી જાય પાછું આપણે, બરાબર? જ્યારે કોઈ શેર હોલ્ડર કંપનીએ મંગાવેલ રકમ અમુક સમય મર્યાદામાં ભરી શકતા નથી ત્યારે તેના શેર જપ્ત કરવામાં આવે છે, બરાબર? એને જેટલી રકમ કંપનીમાં ભરેલ હોય એટલી રકમ જપ્ત કરી લેવામાં આવે છે અને અહીંયા કને કંપનીની શેર મૂડીમાં પણ ઘટાડો થાય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આગળનો ટોપિક જોવો છે કે જપ્ત થયેલા શેર હોય એને ફરીથી બહાર પાડવા અંગે, બરાબર? કઈ રીતે ફરીથી બહાર પાડી શકાશે તે આપણે આજે જોઈ લઈએ. તો જપ્ત થયેલા શેર કંપની ફરીથી બહાર પાડી શકે છે. આ તો તમને ટાઇટલ જોઈને જ ખબર પડી ગઈ હશે. આ અંગે કંપનીના ડિરેક્ટર્સને કાયદા દ્વારા સંપૂર્ણ સત્તા આપવામાં આવે છે. ડિરેક્ટર્સ આ શેર મૂળ કિંમતે બહાર પાડી શકે, પ્રીમિયમથી પણ બહાર પાડી શકે કે વટાવથી પણ આ શેર બહાર પાડી શકાય છે. જુઓ, જપ્ત થયેલા શેર ફરી બહાર પાડવા અંગે કંપનીના ડિરેક્ટર્સને કાયદા દ્વારા સંપૂર્ણ સત્તા આપવામાં આવે છે. ડિરેક્ટર્સ આ શેર મૂળ કિંમતે, પ્રીમિયમથી કે વટાવથી પણ બહાર પાડી શકે છે. અહીં ધ્યાનમાં રાખવાનું કે શેર ફરી બહાર પાડતા કંપનીને ઓછામાં ઓછી જે શેર પર જે રકમ મૂડી પેટે વસૂલવાની બાકી છે, નથી મળી, એટલી રકમ તો મળવી જ જોઈએ. એટલે દાખલા તરીકે 10 રૂપિયાનો શેર હતો, બરાબર? 10 રૂપિયાનો શેર હોય એના ઉપર કંપનીને 5 રૂપિયા મળ્યા હોય તો હવે બાકી કેટલા રહ્યા? 5 બાકી રહ્યા. તો હવે આ ફરીથી શેર બહાર પાડે કંપની ત્યારે આ 5 રૂપિયા તો મળવા જ જોઈએ, બરાબર? આ 5 રૂપિયા તો મળવા જ જોઈએ. અર્થાત કંપની જપ્ત કરેલા શેર પર જપ્ત કરેલી રકમ જેટલો વધુમાં વધુ વટાવ શેરહોલ્ડર્સને આપી શકે છે, બરાબર? આનું આપણે એક ઉદાહરણ દ્વારા જોઈ લઈએ. તો ધારો કે કંપની 10 રૂપિયાનો શેર બહાર પાડે છે, આમાંથી 8 રૂપિયા કંપનીને ભરાઈ જાય છે, બરાબર? બાકી રકમ કેટલી છે? આ 2 રૂપિયા બાકી છે. હવે કંપની જ્યારે ફરીથી આ શેર બહાર પાડશે ત્યારે કંપની વધુમાં વધુ કેટલો વટાવ આપી શકશે? વધુમાં વધુ આ 2 રૂપિયા જેટલો વટાવ કંપની વધુમાં વધુ આપી શકશે, બરાબર? એનાથી વધુ વટાવ કંપની અહીંયા આપી શકતી નથી. હવે આગળ જોઈએ શું કહેવા માંગે છે. આમ જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવામાં આવે ત્યારે વધુમાં વધુ વટાવ તે શેર પર વસૂલાવેલી મૂડીની રકમ સુધી આપી શકાય. અહીં આ પ્રકારે આપવામાં આવતી વટાવની રકમ અંગે કોઈ મંજૂરી લેવી પડતી નથી. દાખલા તરીકે કોઈ એક શેરહોલ્ડરે અમુક શેર પર રૂપિયા 10ની મૂળ કિંમતની સામે શેર દીઠ રૂપિયા 7 જ કંપનીમાં ભર્યા છે, બરાબર? શેર દીઠ રૂપિયા 7 કંપનીમાં ભર્યા છે અને શેર દીઠ 3 રૂપિયા ભર્યા નથી. હવે જો તેના શેર જપ્ત કરવામાં આવે કંપની શેર જપ્ત કરે ત્યારબાદ આ શેર ફરીથી બહાર પાડવામાં આવે ત્યારે વધુમાં વધુ શેર દીઠ રૂપિયા 7 જેટલો એ વટાવ આપી શકાય. 7 રૂપિયા એને મળ્યા છે કંપનીને, તો વધુમાં વધુ વટાવ 7 રૂપિયા આપી શકશે. જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડતા નવા ખરીદનાર હોય ને, જે નવા શેર હોલ્ડર્સ પાસેથી મળેલ જે આપણે રકમ મળે એને બેંક ખાતે ઉધારવામાં આવે. હવે નવા શેર હોલ્ડર પાસે આપણે જે રકમ મળશે નવેસરથી એને આપણે બેંક ખાતે ઉધારવામાં આવે છે. હવે જો આ શેર વટાવથી બહાર પાડવામાં આવે તો આપેલ વટાવની રકમ શેર જપ્તી ખાતે ઉધારવામાં આવે છે. બરાબર, વટાવની રકમ શેર જપ્તી ખાતે ઉધારવામાં આવે છે. અહીં શેર ફરીથી બહાર પાડતા શેરની જે મૂળ કિંમત હોય, બરાબર, જેની દાર્શનિક કિંમત હોય તેની રકમ શેર મૂડી ખાતે જમા કરવામાં આવે છે. બરાબર, નવી રકમ આવે, બેંક ખાતે ઉધાર થાય. બરાબર, આપેલ વટાવની રકમ શેર જપ્તી ખાતે ઉધાર થાય, કારણ કે આપણે કેટલો વટાવ આપી શકીએ રહ્યા, જેટલો આપણે એની પાસેથી રકમ જપ્ત કરી હતી, 4 રૂપિયા એને ભર્યા હોય, 4 રૂપિયા આપણે મળ્યા હોય કંપનીને જપ્તી વખતે, બરાબર, તો અહીંયા કને વધુમાં વધુ વટાવ 4 રૂપિયા આપી શકીએ, એટલે આપણી વટાવ પણ શેર જપ્તી ખાતે ઉધારવામાં આવશે. અહીં શેર ફરીથી જો બહાર પાડવામાં આવે, બરાબર, તેની જે મૂળ કિંમત હોય ને એની રકમ શેર મૂડી ખાતે પાછી જમા કરવામાં આવે છે. બરાબર, સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો આ ટોપિક? આગળ જોઈએ મિત્રો. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડતા જુદી જુદી પરિસ્થિતિમાં કંપનીના ચોપડામાં નીચે મુજબ આમનોંધ પસાર થશે એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં જો જપ્ત થયેલા શેર મૂળ કિંમતે બહાર પાડવામાં આવે તો કઈ રીતે થાય, શેર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે તો એની આમનોંધ કેવી રીતે કરવામાં આવે, અને જો શેર વટાવથી બહાર પડાય તો એની આમનોંધ કઈ રીતે કરવી, એ ત્રણેય રીતે શેર કઈ રીતે બહાર પાડાશે તેનું આપણે આમનોંધ જોઈ લઈએ. તો સૌથી પહેલાં મૂળ કિંમતે જો બહાર પાડે તો જે પૈસા આવશે, બરાબર, નવા શેર હોલ્ડર્સ પાસેથી એ બેંક ખાતે ઉધાર થશે અને તે શેર મૂડી ખાતે અહીંયા જમા કરવામાં આવશે. એના પછી જપ્ત થયેલા શેર જો પ્રીમિયમથી બહાર પાડવામાં આવે, બરાબર, શેર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે તો શું આમનોંધ થશે? તો પહેલાં તો બેંક ખાતે આવે એટલે પૈસા ઉધાર થશે અહીંયા, એના પછી તે શેર મૂડી ખાતે જમા, બરાબર, એના પછી તે જામીનગીરી પ્રીમિયમ, જો વટાવથી પ્રીમિયમથી બહાર પાડવામાં આવે તો તે જામીનગીરી પ્રીમિયમ ખાતે પણ આપણે જમા રકમ કરશું, બરાબર. એના પછી હવે જોઈએ તો જપ્ત થયેલા શેર વટાવથી બહાર પાડવામાં આવે તો કઈ રીતે આમનોંધ થાય? તો બેંક ખાતે પહેલાં તો ઉધાર કરવામાં આવશે, બરાબર, એના પછી શેર જપ્તી. હવે જો જ્યારે જ્યારે વટાવ આપવામાં આવશે ત્યારે કયા ખાતામાં આપણે ઉધારશું, કયા ખાતાને? શેર જપ્તી ખાતાને ઉધારશું, કારણ કે અગાઉ જેટલી શેર જપ્તીની રકમ હોય એનાથી વધુ આપણે વટાવ આપી શકતા નથી, એટલા માટે અહીંયા વટાવની રકમ શેર જપ્તી ખાતે ઉધારવામાં આવે છે, ત્યારબાદ તે શેર મૂડી ખાતે જમા કરશું. હવે અહીંયા બેંક ખાતે ઉધાર હોય એ ફરીથી બહાર પાડેલ શેરની સંખ્યા ગુણ્યા શેર દીઠ જે રકમથી શેર ફરીથી બહાર પાડવામાં આવે તે રકમ અહીંયા લખાશે.
એના પછી શેર જપ્તી ખાતે ઉધાર, તો અહીંયા ફરીથી બહાર પાડેલ શેરની સંખ્યા એના ગુણ્યા શેર દીઠ વટાવની રકમ જેટલી હોય તેટલી. એના પછી શેર મૂડી ખાતે જમા, તો અહીંયા પણ ફરીથી બહાર પાડેલ શેરની સંખ્યા એના ગુણ્યા મંગાવેલી ભરપાઈ કિંમત, બરાબર? શેરની જે મંગાવેલી અને ભરપાઈ કિંમત હોય એ રકમ આપણે ત્યાં કને લખીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય નોંધ તમે બરાબર સમજી લીધું હશે. મૂળ કિંમતે શેર બહાર પડાય તો બેંક ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. જો પ્રીમિયમથી બહાર પાડવામાં આવે તો બેંક ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થશે. એના પછી જો જપ્ત થયેલા શેર ફરીથી વટાવથી બહાર પાડવામાં આવે તો બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર અને તે શેર મૂડી ખાતે જમા કરવામાં આવશે. બરાબર સમજાઈ ગઈ હશે આમ નોંધ? જ્યારે એક્ઝામ્પલમાં આપણે આનો અસર આપીશું ત્યારે વધારે તમને ખ્યાલ આવશે. હવે શેર જપ્તીની બાકી અંગે થોડીક સમજૂતી આપણને આપેલી છે એ આપણે જોઈ લઈએ, બરાબર? જુઓ વિદ્યાર્થી મિત્રો, તો જપ્ત થયેલા શેર જ્યારે ફરીથી બહાર પાડ્યા પછી, જ્યારે જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડ્યા પછી જો તે શેર અંગે હજી પણ શેર જપ્તી ખાતે બાકી રહે, બરાબર, હજી પણ શેર જપ્તી ખાતે બાકી રહે તો તે બાકીની રકમ ક્યાં લઈ જવામાં આવે છે? તો મૂડી અનામત ખાતે બાકીની રકમ લઈ જવામાં આવે છે. આ ખાસ ધ્યાનમાં રાખજો. જો શેર જપ્તી ખાતામાં કોઈ બાકી નથી રહેતી તો કશું વાંધો નથી, પરંતુ જો ખાતે બાકી રહે છે તો તે રકમ મૂડી અનામત ખાતે લઈ જવામાં આવે છે. શેર જપ્તી એ કંપનીનો રોજબરોજનો વ્યવહાર નથી, બરાબર? રોજ રોજ કાંઈ શેર જપ્તી કરવામાં પણ આવતી નથી. આ તો અમુક સમય મર્યાદા પછી પણ જો રકમ નથી આવતી ત્યારે શેર જપ્તી થાય છે. શેર જપ્તી દ્વારા કંપનીને જે કંઈ ફાયદો થાય તે મૂડી નફો કહેવાય. શેર જપ્તી દ્વારા કંપનીને જે પણ કંઈ ફાયદો થાય તે મૂડી નફો કહેવાય. તેથી શેર જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ જવામાં આવે છે. કંપનીના ચોપડામાં નીચે મુજબ એની આમનોંધ પસાર કરીશું આપણે. તો સૌથી પહેલાં લખીશું કે શેર જપ્તી ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા. બાબત છે ફરીથી બહાર પાડેલ શેર અંગે શેર જપ્તી ખાતાની બાકી મૂડી અનામત ખાતે લઈ ગયા તેના. સમજાઈ ગયું હશે? જે શેર જપ્તી ખાતાની બાકી રકમ હોય તે ક્યાં લઈ જઈએ છીએ આપણે? મૂડી અનામત ખાતે, બરાબર? તો એને શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા કરવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ આગળનો ટોપિક. તો જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવા અંગે ધ્યાનમાં રાખવાના અન્ય કેટલાક મુદ્દા આપણને આપેલા છે, તો એ આપણે વિસ્તૃતમાં જોઈ લઈએ અને સમજી લઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલો મુદ્દો છે કે જપ્ત થયેલા શેર, બરાબર? જપ્ત થયેલા શેર જ્યાં સુધી ફરીથી બહાર પાડવામાં ન આવે ત્યાં સુધી શેર જપ્તીની રકમ પાકા સરવૈયામાં શેર મૂડી અંગેના પરિશિષ્ટમાં ભરાયેલી અને ભરપાઈ થયેલી મૂડીની રકમમાં ઉમેરવામાં આવે છે, બરાબર? જ્યાં સુધી એની ફરીથી બહાર પાડવામાં નહીં આવે છે ત્યાં સુધી જે શેર જપ્તીની રકમ હોય એ ક્યાં લખાશે? તો પાકા સરવૈયામાં. એને શેર મૂડી અંગેના પરિશિષ્ટમાં ભરાયેલી અને ભરપાઈ થયેલી મૂડીની રકમ નીચે ઉમેરવામાં આવે છે. બીજો મુદ્દો આપણે જોઈ લઈએ તો જ્યારે જપ્ત થયેલા શેરમાંથી અમુક ભાગના જ શેર ફરીથી બહાર પાડવામાં આવે. ઘણી વખત એવું હોય કે 1000 રૂપિયાના શેર જપ્ત કર્યા હોય, 1000 રૂપિયા 1000 શેર જપ્ત કરવામાં આવ્યા હોય, પરંતુ એમાંથી ફરીથી 800 શેર જ બહાર પાડવામાં આવ્યા હોય, તો તે ભાગના શેરથી થતો નફો જ મૂડી અનામત ખાતે લઈ જવામાં આવે છે, બરાબર? જ્યારે ફરી સમજી લઈએ, જ્યારે જપ્ત થયેલા શેરમાંથી અમુક ભાગના જ શેર ફરીથી બહાર પાડવામાં આવે તો તે ભાગના શેરથી જે નફો થાય તે મૂડી અનામત ખાતે લઈ જવામાં આવે છે. બાકીની જે શેર પર શેર જપ્તીની જમા બાકી ચાલુ રહે છે, બરાબર? બાકીની શેર પર શેર જપ્તીની જમા બાકી ચાલુ રહે છે. જેમ કે 1000 રૂપિયાના 1000 શેર છે આપણી પાસે, એમાંથી આપણે 800 શેર બહાર પાડી રહ્યા, 200 શેર અત્યારે બહાર પાડતા નથી, તો જે આ 800 શેર દ્વારા જે નફો થાય છે એ જ નફો મૂડી અનામત ખાતે લઈ જવામાં આવશે. બાકીના શેર જે આ 200 શેર પર જે શેર જપ્તીની જમા બાકી એ ચાલુ જ રહે છે, બરાબર? એના પછીનો ત્રીજો પોઈન્ટ સમજી લઈએ. બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા ઠરાવ પસાર કરીને જો કોઈ શેરહોલ્ડર મંગાવેલી રકમ ના ભરે તો શેર મંજૂરી બાદ અથવા શેર પ્રથમ હપ્તા બાદ અથવા શેર આખરી હપ્તા બાદ શેર જપ્ત કરી શકાય છે. આ રીતે જપ્ત થયેલા શેર તરત જ, એટલે કે મંજૂરી બાદ, પ્રથમ હપ્તા બાદ અથવા આખરી હપ્તા બાદ ફરીથી બહાર પાડી શકાય છે. હવે અહીંયા કને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા જે ઠરાવ પસાર કરવામાં આવે છે એમાં જે શેર હોલ્ડર્સને મંગાવેલી રકમ ના મળે તો શેર મંજૂરી બાદ કે પ્રથમ હપ્તા બાદ કે છેલ્લા હપ્તા બાદ અહીંયા કને આપણે એના શેર જપ્ત કરી શકીએ છીએ. હવે અહીંયા એમ કહેવા માંગે છે કે જે જપ્ત થયેલા શેર તરત જ, એટલે કે મંજૂરીની રકમ શેર હોલ્ડર નથી ભરી તો તરત કંપની મંજૂરી બાદ પણ એને શેર જપ્ત કરી શકે છે. હવે એવું હોય કે ઘણી વખત પ્રથમ હપ્તો હોય ને એની પાછળ હજી છેલ્લો હપ્તો પણ મંગાવેલો હોય, પરંતુ શેર હોલ્ડર પ્રથમ હપ્તાની પણ રકમ નથી આપતો, તો તરત તે જ વખતે પ્રથમ હપ્તા વખતે જ કંપની શેર જપ્ત કરી શકે છે. અહીંયા એવું જરૂરી નથી કે કંપનીને મંજૂરી, પ્રથમ હપ્તા, છેલ્લા હપ્તા, બધા હપ્તા પૂરા થાય, બધા હપ્તાની રકમ મંગાવી લે અને એના પછી જ શેર જપ્ત કરી શકાય, એવો કોઈ નિયમ નથી, બરાબર? કંપની ગમે ત્યારે ગમે એ હપ્તા વખતે, મંજૂરી વખતે ત્યારે કે હપ્તા વખતે રકમને શેર હોલ્ડર્સ જો રકમ ન ભરે સમય મર્યાદામાં તો ત્યારે જ શેર જપ્ત કરી શકે છે.
તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયો જ્યારે આવશે ત્યારે આપણે એમાં ઉદાહરણ 10ની ચર્ચા કરીશું અને ઉદાહરણ 10 સમજીશું કે જેમાં શેર જપ્તી અને શેર ફરીથી બહાર પાડવા, આ બંનેની મિક્સ આમ નોંધો આપણે અહીંયા કને કરવાની હશે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ.